જંબુસર વેડચ પોલીસે વર્દીના બહાને વાહનો મંગાવી છેતરપિંડી કરતી ગેંગની મહિલા સહિત છ લોકોને ઝડપી પાડ્યા છે. 10 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. જંબુસર વેડચ પોલીસે ઉછદ ગામે કેનાલ રોડ પર એક મહિના અગાઉ ફરિયાદીની સફેદ કલરની ઇકો ગાડી નંબર GJ 6 PK 7423ની, જેની આશરે કિંમત રૂપિયા 5 લાખની લઈ આરોપીઓએ ફરિયાદીને પાવાગઢ જવાની વર્ધી આપી હોય તેમ જણાવી આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું રચી ઉછદ ગામ નર્મદા કેનાલ રોડ ઉપર ફરિયાદી પેશાબ કરવા ઉતરતા જ ફરિયાદીની ઇકો ગાડી આરોપીઓ લઈને ભાગી ગયા હતા. જે અંગેનો ગુનો વેડચ પોલીસ મથકમાં છેતરપિંડી અને પૂર્વ આયોજિત એક્ટ હેઠળ દાખલ કરાયો હતો. જેમાં આરોપીની સઘન પૂછપરછ કરતા તેઓની આખી ગેંગ હોવાનો પર્દાફાશ થતાં જ અન્ય કેટલીક છેતરપિંડી કરી છે તેનો ભેદ ઉકેલવાના પણ પ્રયાસ કર્યા છે. કડક પૂછપરછમાં વધુ એક ઇકો ગાડી નંબર GJ 7 DE 6695 તથા બુલેટ ગાડી GJ 6 QC 4083ની પણ મળી આવી હતી અને છેતરપિંડીના ગેંગમાં એક મહિલા સહિત છ આરોપીઓ પાસેથી સાત નંગ મોબાઈલ પણ કબજે કરવામાં આવતા કુલ 10,23,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ઝડપાયેલા આરોપીમાં રાહુલ ઉર્ફે કિસુ પ્રભાત વસાવા, ઉંમર વર્ષ 24, રહે ઇન્દિરા કોલોની, રેલવે કોલોની, વડોદરા. ચિરાગ મહેશ પટેલ, ઉંમર વર્ષ 28, રહે ભાયલા કુઈ પ્રાથમિક શાળાની સામે, કપડવંજ, હાલ રહે પાદરા, વડોદરા. ભૂપેન્દ્રસિંહ ઉર્ફે ભૈલુ ઉર્ફે જોખમ પઢિયાર, ઉંમર વર્ષ 24, રહે પાદરા, વડોદરા. સુનિલ ઉર્ફે સૂરજ રમેશ પટેલ, ઉંમર વર્ષ 23, રહે વણસોલ, હાલ રહે પાદરા, વડોદરા. રોનક ઉર્ફે રોકી હિતેશ છાસટિયા, ઉંમર વર્ષ 24, રહે ગામેઠા, પાદરા, વડોદરા. કૃષ્ણાબેન મહેશભાઈ સુથાર, ઉંમર વર્ષ 20, રહે પાદરા, વડોદરા. ભૂપેન્દ્રસિંહ ઉર્ફે ભૈલુની પત્ની મળી છ લોકોની ધરપકડ કરી વધુ છેતરપિંડીના ભેદ ઉકેલવા માટે રિમાન્ડની તજવીજ આરંભી છે. આ સમગ્ર પ્રકરણમાં ઝડપાયેલા રાહુલ ઉર્ફે કિસુ વસાવા અનેક ગુનાનો આરોપી હોય અને સમગ્ર પોલીસ મથકોમાં તેની સામે લૂંટ, ચોરી, હત્યાના પ્રયાસ સહિતના ગુનાઓ દાખલ થયા હોવાની માહિતી સપાટી પર આવી ગઈ છે.